લાઈવ સ્ટ્રીમમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો જલ્દીથી જોઈન થઈ જાઓ. જોઈએ છે, અત્યારે આપણે લાઈવ સ્ટાર્ટ કર્યું છે અગિયાર ને પચાસે, તો પંદર મિનિટ આપણે લાઈવ સ્ટ્રીમ કરીશું. તો જોઈએ છે કેટલા વ્યુઅર્સ આપણી સાથે જોઈન થાય છે અને અત્યારે હાલમાં પહેલી કમેન્ટ અને પહેલું વ્યુઅર્સ આપણું કોણ છે? મેરી મન મોગલ, હેલો જી, નમસ્તે. લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? લાઈક બદલ આભાર. Top fans who is? જીભા જોડે પણ શ્વાસ છોડે ત્યારે મળી આવડી દોસ્તી મારો રલિયો. તો સુપર ચેટનો ઓપ્શન આપણી પાસે છે જ, તો જેટલા પણ વ્યુઅર્સ આવે એમાં કોઈને સુપર ચેટ કરવું હોય તો એ બેશક કરી શકે છે. જોઈએ છે કેટલા વ્યુઅર્સ આપણને સપોર્ટ કરે છે. ચલો, ત્રણ views તો છે જ અને એક જણે લાઈક કરી છે, તો એમનો તહે દિલથી આભાર. પંદર મિનિટમાં કેટલા views આવે છે એ જોઈએ છે કે આપણને આપણા ગુજરાતી ભાઈઓ સપોર્ટ કરે છે કે નથી કરતા. ઇન્ડિયામાં તો ખબર નહીં, પણ ગુજરાતમાં ગુજરાતી લોકો જ આપણને સપોર્ટ કરે છે કે નથી કરતા એ આપણે જોવું છે. તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને છાંટો એ તું, જીભવા જોડે. Thank you, live join કરવા બદલ આપનો આભાર.
પણ શ્વાસ છોડે ત્યારે મળી આવડી દોસ્તી. ઓહો, ટ્વેન્ટી વન. તો એકવીસ લોકો આપણી સાથે જોઈન છે, તો એ બધાને રામ રામ અને જય શ્રી કૃષ્ણ. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે લાઈવ જોઈન કર્યું. પ્રવીણ ગોહિલ, હેલો જી પ્રવીણભાઈ, નમસ્કાર. પંદર views. Views ડાઉન થાય છે, પ્લસ નથી થતા પણ ડાઉન થાય છે. મારો દરિયો ને કાંઠો તું. ઓહો, પ્લસમાંથી માઇનસ થાય છે. ઓકે, હવે પ્લસ થયા અગિયાર અગિયાર અને એક, બે લાઈક. વાવ. હાજી, નમસ્તે, કેમ છો? Thank you Pravinbhai support કરવા બદલ. ટોપ વનમાં છે જય મોગલ કરીને છે અને ટોપ ટુમાં છે પ્રવીણભાઈ ગોહિલ. હવે ટોપ થ્રીમાં કોણ આવે છે જોઈએ છે.
મમ્મી, બાર વાગી જશે સ્કૂલે.
ભાઈ, તારે એક ને પંદરે જવાનું હે. એક અને પંદરે ઘરેથી નીકળવાનું હે, દોઢ વાગે સ્કૂલ જવાનું છે.
નાયકો
હાજી.
દેખાશે તો નહીં.
બંધ. ચલો, ત્રણ લાઈક.
સાત વ્યૂ છે, ત્રણ લાઈક છે. સરસ, આપણું પરફોર્મન્સ સારું છે કે લોકો આપણને સપોર્ટ કરી રહ્યા છે. ઓહો, ઓગણીસ views.
નહીં તો આપણે ગેમિંગનું લાઈવ કરીએ. ગેમિંગમાં બહુ views આવે.
ટોપ થ્રીમાં કોણ આવે છે જોઈએ છે. ટોપ થ્રીમાં મળવું જોઈએ મને. સુપર ચેટમાં કોઈ ટોપ થ્રીમાં એડ થવા વાળું.
Travel Spirit Spring Blue Team. Blue team is, is unstoppable.
Top three, top થ્રીમાં કોણ છે ફેન્સમાં? જી નહીં, તમારી ઓળખાણ આપો.
શું તમે મને ઓળખો છો?
અમે શાયદ ઓળખતા બી હોય, ના બી ઓળખતા હોય, કેમ કે ડીપીમાં તમારું ક્લિયર કંઈ દેખાતું નથી એટલે અમને ખબર નથી. તમારું શુભ નામ જણાવશો?
હમ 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 હમ.
મારો દરિયો ને કાંટો. જી, તમારું શુભ નામ જણાવો.
મેં દિવસ પાત્રો ફોન હતો ને
ચાલ, તને હું મૂકવા આવું એક વાર, વન ડે.
ઓલો ઓલો પાત્રો ફોન હતો ને તો હું હાલો ગેમિંગ લાઈવ કરતો. કેટલા views આવતા? હજારોમાં views આવતા. કેટલા?
બધા તારા લેવા.
કોઈ પણ એક કમેન્ટ કરો તો હું ગેમિંગ લાઈવ કરીશ.
જી, તમારું નામ જણાવો. સિમ્બોલથી અમે નથી જાણતા.
મોબાઈલ છોડો મારે. બે જણા રહી ગયા.
કેવું મોટું? સ્ક્રીનમાં ડબલ ટેપ કરો એટલે લાઈક થશે.
ઓકે, ચલો, નવ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે નવ પ્લસ એટલે કે દસ મિનિટ કમ્પ્લીટ થવા આવી છે. હવે ઓનલી ફોર પાંચ મિનિટ રહી છે આપણે લાઈવની. આપણે વધારે લાઈવ નથી કરતા. ચલો, ખાટલો થોડો દૂર કરી દેજો જતો, કપડા વાળો વાસણ લેતો આરામથી. ઓહો, ટોપ થ્રીમાં કોઈ હજુ એડ થયું નથી. ચલો, અગિયાર મિનિટ પણ આપણી કમ્પ્લીટ થવા આવી છે. ઝીરો views, બે views, ઝીરો views. આજો અમે સાબુ ચોટ્યો હું. મારે હવે એક એન્ટ્રી કરવાની છે.
હે?
એક એન્ટ્રી હજુ ખાતું ખોલવાનું મારે.
કોના?
કંકુ બે.
Comment, comment, comment.
રેવા દે પ્રિન્સ, એમ એવું રેવા દે પ્રિન્સ. અરે યાર, રેવા દે ને. ચલો, તો બાર મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી અને હજુ વ્યુઅર્સ કોઈ એડ થતું નથી. તો હવે આપણે ટોપ ફેન્સમાં આપણે ત્રણ જણને એડ કરવાના હતા, પણ કોઈ આવ્યું નહીં. બે જણ છે, તો કાંઈ વાંધો નહીં. હવે આપણે રજા લઈએ છીએ તમારી કંથી.
Zero.
ઓકે, કાનમાં
Ten ten. ઘરે છે નામ કરો.
એક Comment, please.
તેર મિનિટ કમ્પ્લીટ.
Zero, zero, zero.
જબ કોઈ અચ્છા લગતા હૈ. હે ભગવાન, ભગવાન.
બંધ કર દે, બંધ કર દે, બંધ.